પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વડોદરા પહોંચ્યા છે વડોદરા એરપોર્ટથી પીએમ કેવડિયા જશે પ્રધાનમંત્રી મોદી રોડ માર્ગે કેવડિયા જશે ત્યારે ખરાબ હવામાનના કારણે રોડ માર્ગે તેઓ કેવડિયા જવાના છે મધ્ય ગુજરાતમાં વરસાદી માહોલ હોવાના કારણે તેઓ રોડ માર્ગે કેવડિયા જશે તો ઉલ્લેખનીય છે કે નિત્યક્રમ પ્રમાણે જે સમય હતો તે પ્રમાણે પાંચ વાગે તેઓ કેવડિયા પહોંચવાના હતા પરંતુ વાતાવરણ છે ને સીધા આપ જોઈ રહ્યા છો ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વડોદરા પરથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે નીકળ્યા છે આપ તેમનો કાફલો જોઈ રહ્યા છો કે જૂના એરપોર્ટથી કઈ રીતના પીએમ નરેન્દ્ર મોદીનો જે કાફલો છે તે સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતા નગર ખાતે જઈ રહ્યો છે મહત્વની બાબત છે કે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી એકતા નગર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે થવાની છે તેના પગલે પીએમ મોદીનો આ જે કાફલો છે તે વડોદરાના જૂના એરપોર્ટથી નીકળી રહ્યો છે બાય રોડ થઈને તેઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી જઈ રહ્યા છે કારણ કે વાતાવરણ ખૂબ ખરાબ છે સતત વરસાદ વરસી રહ્યો છે વડોદરા હોય કે નર્મદા જિલ્લો હોય બંને જગ્યા પર વરસાદ હોવાના કારણે તેમણે બાય રોડ જવાનો નિર્ણય લીધો છે અને આપ જે જોઈ રહ્યા છો કે પીએમ મોદીનો જે કાફલો છે તે બાય રોડ થઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જવા માટે નીકળ્યો છે મહત્ત્વની બાબત છે કે ત્યાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી થશે સાથે જ રાષ્ટ્રીય એકતા પરેડ પણ ત્યાં યોજાવાની છે જે પહેલી વખત બહાર રોડ પર થવા જઈ રહી છે અને દિલ્હીમાં ગણતંત્ર દિવસે જે રીતના પરેડ થાય છે તે જ પ્રમાણે આ પહેલી વખત સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પરેડ થવાની છે અત્યારે જે તેમનો કાફલો છે તે વડોદરા એરપોર્ટથી નીકળીને સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જવા માટે નીકળી ગયો છે કપૂરે ચોકડી થઈને ડબોઈ થઈને સીધું જ જે તિલકવાડા થઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચશે અને ત્યાં પીએમ મોદી કરોડો રૂપિયાના ખાતમુહૂર્ત અને લોકાર્પણ

કેવડિયા જવા માટે નીકળી ચૂક્યો છે વડોદરાથી તેઓ રોડ માર્ગે કેવડિયા જવા માટે નીકળી ચૂક્યા છે ત્યારે ખરાબ વાતાવરણના કારણે તેઓ રોડ માર્ગે જઈ રહ્યા છે